દે ગુરે ઉતારી પીરે, દે ગુરે ઉતારી પીરે, દે ગુરે ઉતારી. આજ સખવાદર ગામમાં દે ગુરે ઉતારી.
હાય બાબા.
લો આવે રામાપીર બાપા, આવે રામાપીર બાપા, રમે રામાપીર. આજ સખવાદર ગામમાં રમે રામાપીર.
આવ્યા રામાપીર બાપા, આવ્યા રામાપીર, સખવદર ગામમાં પધાર્યા રામાપીર.
હલો દે ગેરે રમે રે પીર, દે ગેરે રમે રે પીર, દે ગેરે રમે. આજ આશ્રમ નો પીર મારો દે ગેરે રમે.
દેગેરે રમે રે પીર, દેગેરે રમે, આશ્રમનો પીર મારો દેગેરે રમે.
હે બાપ, આજ મારો આશ્રમ નો પીર હું કહે? આજ મારા નાના ભગતના હાથમાં દેખ છે. અરે આ તો હવા મુઠ્ઠીની દેખ છે, પણ એ હવા મણની દેખ મૂકી દે અને જો મારો નિકુલ ભગતનો પીર એની ટસલી આંગળીએ નો રમાડે ને તો મારા આશ્રમના પીરને ખોટ પડી જાય. હાલો રમે રામાપીર બાપા, રમે રામાપીર બાપા, રમે રામાપીર. હે આશ્રમનો પીર મારો રમે રામાપીર.
રમે રામાપીર બાપા, રમે રામાપીર, સખવદર ગામમાં રમે રામાપીર.
આજ હું કે મારો સંતોષ ભગતનો પીર હે? આજ મારો સંતોષ ભગતનો પીર આજ દેગે રમવા ઉતર્યો છે. તો મારો સંતોષ ભગતનો પીર હું કે બાપ, જો કોઈ બેન દીકરીને સંતાન ન હોય, અરે ત્યાં બેઠા બેઠા મનોમન ધારી લે અને જો હવાયું કરીને ન આપે ને તો મારા સંતોષ ભગતના પીરને ખોટ પડો બાપ, પીરને ખોટ પડો બાપ.
રમે રામાપીર બાપા, રમે રામાપીર, યજમલ ઓરડે રમે રામાપીર.
એ જવાનું કરે પીર, જવાનું કરે, આશ્રમનો પીર મારો જવાનું કરે.
દેગડિયો જારો રે પીર, દેગડિયો જારો, સખવદર ગામમાં દેગડિયો જારો.
એ જવાનું કરે રે પીર, જવાનું કરે, સખવાદર ગામમાં જવાનું કરે.
દેગડિયો જારે રે પીર, દેગડિયો જારે, યજમલ ઓરડે દેગડિયો જારે.
એ રમવા દેજો પીરને, રમવા દેજો, સખવાદર ગામમાં રમવા દેજો.
રમે રામાપીર બાપા, રમે રામાપીર, યજમલ ઓરડે રમે રામાપીર.
એ જવાનું કરે રે પીર, જવાનું કરે, સખવાદર ગામમાં જવાનું કરે.
દેગુરે જારે રે પીર, દેગુરે જારે, સખવદર ગામમાં દેગુરે જારે.
એ દેગુરે જારે રે પીર, દેગુરે જારે, સખવાદર ગામમાં દેગુરે જારે.
દેગુરે જારે રે પીર, દેગુરે જારે, સખવદર ગામમાં દેગુરે જારે.
એ દેગેરે રમે રે પીર, દેગેરે રમે, સંતોષ ભગત નો પીર દેગેરે રમે.
દેગેરે રમે રે પીર, દેગેરે રમે, આશ્રમનો પીર મારો દેગે રે રમે.
હે, આજ મારો આશ્રમનો પીર હું કે બાપ હે? અરે આ ગામ કે ઓલે ગામ હે, અરે ગમે એ ગામમાં રમવા વયા જાવ, એકવાર જો મારી હા થઈ જાય અને જો કોઈનો 5 વર્ષના બાળકનો વાળ વાંકો થવા દે ને તો આશ્રમના પીરને ખોટ પડી જાવ બાપ.
એ રમે રામાપીર બાપા રમે રામાપીર, સખવદર ગામમાં રમે રામાપીર.
એ રમે રામાપીર બાપા રમે રામાપીર, આશ્રમનો પીર મારો રમે રામાપીર.
એ પ્રગટાવો રે પીર પ્રગટાવો, અજમલ ઓરડે પ્રગટાવો.
હે, આજ મારો આશ્રમનો પીર હું કે મારા મંડળની અંદર કોઈ લેડીઝ પાત્ર પણ પહેરે અને કોઈ જેન્ટ્સ પાત્ર પણ પહેરે હે, અને મારા મંડળના પાત્રની જો કોઈ હસી મજાક ઉડાવે ને, જો 3.5 દીમાં તાળીયું ન પડાવે ને તો આશ્રમના પીરને ખોટ પડી જાવ બાપ, ખોટ પડી જાવ બાપ.
પ્રગટ થયા રે પીર પ્રગટ થયા, સખવદર ગામમાં પ્રગટ થયા.
ફૂલડે વધાવો રામા પીરને,
કે રે વધાવો રામા પીર ને રે,
એવા ફૂલડે વધાવો રામા પીરને હોજી રે.
એવા કે વધાવો રામા પીર ને રે.
બોલી રામા પીરની જય, આશ્રમના પીરની જય, સર્વ સનાતન ધર્મની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.